રામ રામ ને જય શ્રી કૃષ્ણ બધાયને. તો કેમ છો બધાય? શુભ સવાર બધાયને. હવે આમ તો 10 વાગી ગયા છે, 10 વાગ્યા. અને આપણે તો હુકલ તુર ઉતારવા આવી ગયા છે અને સાહે થોડોક લીધો છે એટલે પૂજા ત્યાં લાલ સોળ ટમેટા આવી ગયા, ઝીણા ઝીણા બોરિયા. તો કેવા મસ્ત અટાણમાં ઠંડા ઠંડા હોય, ટાટા ટાટા શિયાળો છે એટલે. તો તમારે બધાને બોરિયા ટમેટા ખાવા હોય તો હાલો બધાય.
રામ રામ ને જય શ્રી કૃષ્ણ બધાને. તો કેમ છો બધાય? આજ આપણે શું બનાવવાના ખબર તમને? આપણે આજ બનાવવાના છે ઓળાનું શાક. આપણે રીંગણા બાફી લીધા છે, પઠામાં નાખીને એકદમ મસ્ત જો કાળા કાળા થઈ ગયા છે. અને હવે પછી આપણે એને ફોલી લઈશું નિરાંતે. આવું બધું આપણે કેમ જોઈએ ખબર? યુટ્યુબમાં જોઈ જોઈએ. અને હવે આપણે ફોલીને હવે કાંદા મોળી નાખશું, ડુંગળી મોળી નાખશું, પછી એમાં ટમેટા મોળી નાખશું. અને આપણે બે મરચાં લઈ લીધા છે મસ્તીના, મરચાં મોળીને એમાં નાખશું. મસ્ત તીખું મીઠું શાક બનાવશું, તો જોવાનું ભૂલતા નહીં. कांदा भी रेडी है, टमाटर भी रेडी है। और खुशी के आंसू आ रहे हैं मेरे को, क्योंकि मैंने पहली बार शाक बनाया है, इसलिए आपको लग रहा है कि क्यों रो रहा है। નવી ટેકનોલોજીનું મશીન ટમાટર કાપવાનું, પણ આ હાલતું નથી, ચોટી ગયું લાગે. હાલ્યું હાલ્યું હાલ્યું. મસ્ત ટમેટા કાપવાનું ચાલુ કરી દીધું છે. લાગે છે આપણે ટમેટા કપાઈ ગયા, તો મસ્ત કપાઈ ગયા, એકદમ ઝીણું ઝીણું કટિંગ થઈ ગયું. ડુંગળી કાપવાનું ચાલુ કરી દીધું. એટલે આ ફરતું નથી, કાંઈ લોસમ પડી ગયું લાગે છે. હાલ્યું હાલ્યું. ડુંગળી પણ કાપવાનું ચાલુ. મસ્ત ડુંગળી કપાઈ જાય એની આંખી ઉડે નહીં, બે ફાયદા છે. નકર તો કશે કાંઈ હોવે છે કેમ? પેલા ડુંગળી કાપી નાખીશું મસ્તીની, પછી આપણું બધું થઈ જાય રેડી. ડુંગળી કપાઈ ગઈ આપણી, જો મસ્ત ઝીણી. મરચાંની મસ્તીની નનકી નનકી કટકી કરીને નાખશું, કારણ કે થોડુંક તીખું હોય ને, લીલું મરચું નાખ્યું હોય તો મજા આવે થોડી ખાવાની. टमाटर भी रेडी है, कांदा भी रेडी है, मिर्ची भी रेडी है, सब कुछ काट लिया। अब इसकी बारी है, इसको फोलेंगे बड़े अच्छी तरह से। તેલ આપણે નાખી દીધું છે આપણા હિસાબે જેટલું જોઈએ એટલું. આપણે તેલ બહુ જાજુ નાખતા નથી, ખાવી નહીં એટલે આપણે મજા ન આવે, જાજુ તેલ વધી જાય ને એટલે માપે જ તેલ નાખ્યું છે આપણે. તેલ આવી જાય તો રાય એમ કે હવે તેલ આવી ગયું, હવે બીજું નાખો. આપણે બનાવવાનું હતું સગડી માથે, પણ લાઈટ તાકડે વહી ગઈ એટલે આપણે દેશી ચૂલામાં ચાલુ કરી દીધું બનાવવાનું. તેલ આવી ગયું છે ને હવે નાખશું જીરું. જીરું આપણું મસ્ત માથે આવી ગયું છે. હવે નાખી દઈશું ડુંગળી. ઓ ડુંગળી નાખીને થોડાક હલાવશું મસ્ત. થોડાક મરચું નાખી દઈશું. હવે આપણે થોડીક ધાણી નાખી દેવી માથે, એટલે મસ્ત ધનિયાની બાઈસ આવે અને ખાવાની મજા પડી જાય.
હળદર, મીઠું બધું આપણે નાખી દીધું છે અને ઓળો થઈ ગયો તૈયાર. ધાણી હોત નાખી દીધી બધું.
જો આપણો ઓળો થઈ ગયો તૈયાર, મસ્ત. તૈયાર જો મસ્ત. તમારે ખાવું હોય તો આવી જાઓ.